નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. ગુજરાત રાજ્યના કયા સાત જિલ્લામાં કમોસમી વરસાદ કહેર મચાવશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાના પહેલા સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોએ ગુજરાતના કેટલાક વિસ્તારમાં માવઠું થાય તેવી આગાહી વ્યક્ત કરતા ગુજરાતના તાત માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. આગામી બીજી અને ત્રીજી ફેબ્રુઆરીના રોજ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સાત જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને કરા પડવાની શક્યતા રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે પવનની દિશા ઉત્તર પશ્ચિમની છે, જેના કારણે ભેજ આવી રહ્યો છે. હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે હાલ છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. માવઠા અંગે આગાહી આપતા જણાવ્યું કે બીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, નવસારી તથા વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે ત્રીજી ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ, મહીસાગરમાં વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે બે થી પાંચ ફેબ્રુઆરી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. માવઠા અને કરા માટેની આગાહી કરતા તેમણે જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.